અમે છે ને આવા બે પોસ્ટર છપાવ્યા છે. એક આ મુંડન સંસ્કારનું પોસ્ટર. 3 વાગી ગયા છે ને અમે જાય છીએ મોલમાં બધી વસ્તુ લેવા. આવી ગયા છે ને જો માંડવી શણગારે છે અહીંયા ખોડિયારમાં, રાંદલમાં. જો આ લોકો અહીં શણગારે છે માંડવી. કઈ બેઠા છે. જો મેં કીધું ઘડીક તમે બેહો ને તો હું વિડીયો ઉતાર લઉં. સોફા બોફા બધું બહાર કાઢ્યું છે અને આવી રીતે ડેકોરેશન કરી નાખ્યું છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો. સ્વાગત કરું છું તમારું મારા ફરી નવા વ્લોગમાં. અને આપણે છે ને આજ સવાર સવારમાં વ્લોગ ચાલુ કરી દીધો છે. અને મારે છે ને આપણે ઈયાંશભાઈના કર કરવાના છે ને, તો અત્યારે મારે ગોવણી લખવા જવાની છે. એટલે કાલ સીધી છે ને ગોતવાની ન રહી, સીધી ચાંદલા કરવા જવાનું જ રહે. તો હું છે ને જાઉં છું ગોવણી ન કરવા. તો મેં કીધું હજી 10:30 થયા છે ને, તો રસોઈ બનાવવાની વાર છે મારે, તો હું ગોવણી લખવા જાઉં છું. જો આમાં 50 ગોવણી કરવાની છે, એટલે અગાઉથી આપણે નક્કી કરવું પડે ને કે ક્યાં ક્યાં છોકરીઓ છે એમ. પછી કાલ સવારમાં તો ગોતવા જાય તો બહુ વાર લાગી જાય, એટલે આમાં હું લખી આવીશ ગોવણી. તો સારું હાલો, વિડીયો કન્ટિન્યુ રહેજો ને. આજ તો ઈયાંશભાઈના કરની બધી તૈયારી થશે, રાંદલમાં તેડવાના છે ને, એની બહુ મજા આવશે વિડીયો. ગોવણી લખીને વહી આવી, અડધી જ લખી હો, અડધી લખવાની તો બાકી છે. અને 11 વાગી ગયા ને તો હું વહી આવી, કેમ કે પીએલને જેલીને જવાનું છે સ્કૂલે, એટલે મારે રસોઈ બનાવવાની છે ને એને બે ચોટલાય વાળવાના છે. તો જેલીને તો જે મેં ચોટલા વાળી દીધા અને એ જો એની ટાઈને એવું પહેરે છે. અને પીએલને ચોટલા વાળું છું તો ઈયાંશભાઈ બેસી ગયા છે કે મને ચોટલા વાળી દે એમ. પણ ઈયાંશભાઈને બે જ દી વાળ રહ્યા છે. ઈયાંશ બે દી પછી ટકલું થઈ જાય છો તું ટકો કરવા તાર ટકો કરવા ને હે, પછી તો કહે નહીં મને માથું વળ દે એમ. પીયુના જેલું માથું વળું ને એટલે એ આવીને બેસી જાય. જો જે પીયુ બેનને હું ચોટલા વાળું છું, પછી મારે રસોઈ બનાવવાની છે. પછી પાછી બપોર પછી હું પાછી જઈશ ગોવણી કરવા. ઈયાંશના કરની હારો છે ને પ્રિયલના ને જેલુના સ્કૂલની તૈયારી કરતા જાય. જો પિયલના જેલુના શૂઝ લીધા બેયના, એકના અહીં રહ્યા, આ પિયુના છે અને જેલીનામાં પેક છે, એ કાંઈ ખોલ્યા નથી, એક જ ખોલ્યા છે. એટલે બે બહેનોના શૂઝ એ લીધા. હજી મેં જો સોફાના કવર નથી પાથરા, કેમ કે આ સોફા બહાર કાઢવાના છે ને, એટલે મેં કીધું કવર નથી પાથરવા એમ. તો છે ને અત્યારે 1:30 વાગી ગયો છે, છોકરીઓ ભણવા વહી ગયું છે અને હું ને ઘનશ્યામ બધી તૈયારી કરી છે. ને આજ મેં ઘનશ્યામને છે ને એમ કીધું તમે એક દિવસની રજા પાડો ને, કાલ તો બધું અમારે ઈયાંશના કર ને એવું કરવાનું છે, એટલે કાલ તો કાંઈ થાય નહીં, એટલે આજ અમે બેથી બધી તૈયારી કરી નાખીએ. અને અહીં જો ડીસું લઈ આવ્યા છે, 150 ડીસું છે, કેમ કે આપણે જમણવાર બહુ મોટું કરવાનું છે, એટલે આ 150 ડીસું છે. અને પછી હું છે ને માતાજીની કટલેરી લઈ આવી છું, ક્યાં મૂકી દીધી મેં? આ છે ને આપણે ગોરદાદા તો બધું લાવવાના જ છે, પણ તોય હું આ હરખથી કટલેરી લઈ આવી માતાજીની. મેં કીધું આપણે રાંદલ માતા તેડવાના છે ને, તો કટલેરી લઈ આવી, એટલે હું આ કટલેરી લઈ આવી. અને આ છે ને હવે પોસ્ટર છપાયું છે રાંદલ માતાનું. જો આમાં રાંદલ માના ફોટા છે બે બાજુ.
આવી રીતના હું આ પોસ્ટર અમે લગાવશું ને ત્યારે દેખાય છે તે. અને અહીંયા મોરલા છે અને એવી રીતેનું પોસ્ટર અમે છપાવ્યું છે. એ પછી અહીં લખ્યું છે, મારે આંગણે રાંદલ માતાના તેડા, એવી રીતે પોસ્ટર છાપ્યું છે મેં. અને આવી બધી તૈયારી હાલે છે અને ઘરનું કામ પણ હાલે છે. હિયાંશભાઈને મેં ઉડાવી દીધા છે. બધું એ હુઈ જાય ને તો જ કંઈક કામ થાય, કામ થાય. અને કપડાં હતા હજી બહાર ટીંગાય છે. જો અહીં બધે કપડાં ટીંગાય છે, તો ફટાફટ બધું કરવાનું છે. અડધી ગોવણીઓને કીધું છે, અડધી ગોવણીઓને કહેવા જવાનું છે. એટલે આજ તો મારા હિયાંશભાઈના કરની તૈયારી જ હાલે છે. અમે છે ને આવા બે પોસ્ટર છપાવ્યા છે. એક આ મુંડન સંસ્કારનું પોસ્ટર છપાવ્યું છે કે હિયાંશભાઈનું મુંડન સંસ્કાર એના કર કરવાના છે ને, તો એ અહીંયા એનો ફોટો આપેલો છે બે બાજુ હિયાંશના, અને અહીંયા જશોદા માતા અને કાનુડો છે, અહીંયા થોડુંક ડાગલા ડુગલી છે. અને અહીંયા આપણે જો મસ્ત આ બહુ મને ગમે, હું તમને બતાવું. અહીંયા હિયાંશનું ઘોડિયું આડું આવે છે એટલે દેખાશે નહીં. જો આ મને બહુ ગમતું હતું. જો આ વાળંદભાઈ છે, એ વાળ કાપતા હોય ને એવી રીતે, અને અહીંયા મમ્મી પાસે બેઠી હોય એવી રીતે, જો હાથ પકડીને. તો આ મને બહુ ગમતું હતું એટલે મેં કીધું આ તો મૂકજો જ તે એમ. એટલે આવી રીતે મેં બે પોસ્ટર છપાવ્યા છે. અને આ બાજુ છે તો રાંદલમાંનું, એ તો મેં તમને બતાવ્યું જ તે. અને હજી વિડીયોમાં આગળ અમે ડેકોરેશન કરશું ને તમને બધું બતાવવામાં આવશે. છે ને અમે જો તૈયારી જ કરવી છે. અત્યારે 3 વાગી ગયા છે ને અમે જાય છીએ મોલમાં બધી વસ્તુ લેવા. અને હિયાંશભાઈને જો હારે લીધો છે. હિયાંશ ટાટા ટાટા કહી દે. હિયાંશભાઈને હારે લીધો છે. પિયલબેન ને જેલુબેન ગયા છે બે ભણવા, અને અમે જો જાય છીએ વસ્તુ લેવા. તો સારું હાલો, આપણે અહીંયા મોલમાં મળવી છીએ. અમે મોલે પહોંચી ગયા છીએ અને અંદર કાંઈ વિડીયો શૂટિંગ કરવા દેતા નથી, એટલે અંદર કાંઈ વિડીયો શૂટિંગ થાય નહીં. અને જો અહીંયા અમે મોલે આવી ગયા છીએ, એટલે આપણે હવે અંદર જવાનું છે મોલમાં. અને અંદર કાંઈ વિડીયો ઉતારવા દે નહીં, એટલે આપણે કાંઈ વિડીયો ઉતારવાનો નથી. જો મોલમાંથી વહી આવ્યા ને એટલી વસ્તુ લઈ આવ્યા છે, હજી કાંઈ ખોલી નથી ને યશભાઈ જોઈને માથે બે ગયું યશ ને નો બે દીકા. અને અત્યારે ખોલવાનો ટાઈમ એ નથી એટલે કાંઈ ખોલ્યું નથી. તો સારું હલો, આપણે કંઈક હજી કામ બહુ બધું છે. તો આપણે છે ને મોલમાંથી વહી આવ્યા, બધું તૈયારી કરી નાખ્યું, બધું કામે થઈ ગયું. અને મેં જો માથું ધોઈ નાખ્યું મસ્તીનું, અને અહીં બધું મેં તૈયાર કરીને મૂકી દીધું છે. આપણે ગોરદાદા આવશે એટલે માંડવી શણગાર નાખશે. અને હું છે ને પાછી જાઉં છું ગોવણી લખવા, એટલે સવારમાં આપણે સીધું ચાંદલો કરવા જવાનું થાય. એટલે જો અહીં બધું તૈયાર કરીને જાઉં છું, એટલે પછી મારે ઉપાધિ ન રહે ને એમ. તો છે ને ગોરદાદા માંડવી શણગારવા આવી ગયા છે ને જો માંડવી શણગારે છે અહીંયા ખોડિયારમાં રાંદલમાં. જો આ લોકો અહીં શણગારે છે માંડવી. આ બધા અહીં બેઠા બેઠા જોવે છે.
સ્થાપના કરીને તે પછી છે ને ગીત ગાવા બધાને બોલાવ્યા હતા, તો બધા ગીત ગાઈને વૈયા ગયા ને થોડાક જ બેઠા છે ને ત્યાં મને યાદ આવ્યું, મેં કીધું વિડીયો ઉતારવાનો તો બાકી છે, તે મેં જો અત્યારે વિડીયો ચાલુ કર્યો ને આ બધા ગીત ગાઈને બેઠા છે. જો મેં કીધું ઘડીક તમે બેહો ને તો હું વિડીયો ઉતાર લઉં. મને ભૂલાઈ જ ગયું હતું ગીત ગાવાનો, ઓલો વિડીયો ઉતારવાનો, મેં પાછો વિડીયો ઉતાર્યો. અને આ છોકરી હતી ને આવી, જો તું ગીત ગાવા આવી? હે એ કાયરા, તું ગીત ગાવા આવી? ઠીક, એ બે બે બેનું ગીત ગાવા આવ્યું છે. તો છે ને બધી બાઈઓ ગીત ગાઈને વહી ગઈ ને પછી અમે છે ને ડેકોરેશનનું કામ લીધું હતું, બધું ડેકોરેશન કરવા. તો અમે છે ને ડેકોરેશન કરી નાખ્યું છે. હાલો તમને બતાવું હું. જો અહીંયાથી ડેકોરેશન ચાલુ કર્યું છે અમે, સોફા બોફા બધું બહાર કાઢ્યું છે અને આવી રીતે ડેકોરેશન કરી નાખ્યું છે બધું. અહીંયા માંડવી શણગારી છે ને ઓલું ખૂણામાં પડ્યું છે ને એ બધું સવારમાં વસ્તુ જોહે ને એ બધું છે. અને અહીંયા અમારે હિયાંશભાઈનું મુંડન સંસ્કારનું લખેલું છે, ચી હિયાંશ મુંડન સંસ્કાર. જો આવી રીતે ડેકોરેશન કર્યું છે, આમ છપાયું છે આવું રીતે. અને આ બધું જો અહીંયા આવી રીતે મૂક્યું છે. હજી થોડુંક ડેકોરેશન બાકી છે, એ થોડુંક સવારમાં થાય. તો જો આવી રીતે બધું થઈ ગયું છે. અને અહીંયા માતાજીની આપણે માંડવી શણગારી છે ને એ ઢાંકી દીધું છે. માતાજીને હુવડાવવા પડે ને એટલે હુઈ ગયા છે ઘડીક. એ માતાજીની માંડવી છે ને આમ પડદો કરી દીધો છે આડો. તો સારું હાલો, આપણે વિડીયો પૂરો કરવાનો છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. કાલે ફરી મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહેજો, મસ્ત રહેજો, વ્યસ્ત રહેજો. જય માતાજી, બાય બાય. હો. કેમ?
સવારમાં તો બધું થાય જ, એટલે સાંજે આવી એટલે બપોરે એમ થાય.
મારે એક છોકરો છે.
આપણે છોકરાઓનું ધ્યાન રાખવું પડે. છોકરાઓનું ધ્યાન રાખવું પડે. આ વસ્તુ મૂકી દો.
હાલો, જો રાંદલમાની માંડવી શણગારીને ગોરદાદા વૈયા ગયા છે અને આપણે અહીંયા જો રાંદલમાને ઘડીક આમ ઓઢાડી દીધું છે, એટલે કેમ કે આમ બધું કાંઈ ઉડે નહીં ને છોકરા વીખે નહીં ને, એટલે નકર તો છોકરા વીખી નાખે. અને આપણે જો મસ્ત રાંદલમાની માંડવી શણગાર નાખી છે. અને હું તમને બતાવું જો કાંઈ વીખા હે ને. જો અહીં રાંદલમાં છે અંદર, આ બધા રાંદલમાં છે, પણ આપણે આ ખોલવું નથી, ખોલશું ને તો વળી છોકરાઓ કાંઈક ઓલું કરશે. અને સારું, આપણે છે ને વિડીયાને લાઈક કરી દેજો તમે અને વિડીયો શેર કરી દેજો. તો છે ને અત્યારે 1:30 વાગી ગયો છે, છોકરીઓ ભણવા વહી ગયું છે અને હું ને ઘનશ્યામ બધી તૈયારી કરી છે. ને આજ મેં ઘનશ્યામને છે ને એમ કીધું તમે એક દિવસની રજા પાડો ને, કાલ તો બધું અમારે હિયાંશના કર ને એવું કરવાનું છે, એટલે કાલ તો કાંઈ થાય નહીં, એટલે આજ અમે બેથી બધી તૈયારી કરી નાખી એમ. અને અહીં જો ડીસું લઈ આવ્યા છે, 150 ડીસું છે, કેમ કે આપણે જમણવાર બહુ મોટું કરવાનું છે એટલે આ 150 ડીસું છે. અને પછી હું છે ને માતાજીની કટલેરી લઈ આવી છું, ક્યાં મૂકી દીધી મેં?
આ છે ને આપણે ગોરદાદા તો બધું લાવવાના જ છે, પણ તોય હું આ હરખથી કટલેરી લઈ આવી માતાજીની. મેં કીધું આપણે રાંદલ માતા તેડવાના છે ને, તો કટલેરી લઈ આવી. એટલે હું આ કટલેરી લઈ આવી. અને આ છે ને હવે પોસ્ટર છપાયું છે રાંદલ માતાનું. જો આમાં રાંદલમાના ફોટા છે બે બાજુ આવી રીતના. હું આ પોસ્ટર અમે લગાવશું ને ત્યારે દેખાય છે તે. અને અહીંયા મોરલા છે અને એવી રીતેનું પોસ્ટર અમે છપાવ્યું છે. એ પછી અહીં લખ્યું છે મારે આંગણે રાંદલ માતાના તેડા, એવી રીતે પોસ્ટર છાપ્યું છે મેં. અને આવી બધી તૈયારી હાલે છે અને ઘરનું કામ પણ હાલે છે. હિયાંશભાઈને મેં ઉડાવી દીધા. જો કીધું એ સુઈ જાય ને તો જ કંઈક કામ થાય, કંઈ કામ થાય નહીં. અને કપડાં હતા હજી બહાર ટીંગાય છે. જો અહીં બધે કપડાં ટીંગાય છે, તો ફટાફટ બધું કરવાનું છે. અડધી ગોવણીઓને કીધું છે, અડધી ગોવણીઓને કહેવા જવાનું છે. એટલે આજ તો અમારા હિયાંશભાઈના કરની તૈયારી જ હાલે છે કે કાલે આવી રીતે કરવાનું છે ને આમ કરવાનું છે તેમ કરવાનું છે ને બધું. અમે છે ને હિયાંશના કરની હારો છે ને પ્રિયલના ને જેલુના સ્કૂલની તૈયારી કરતા જઈએ. જો પ્રિયલના ને જેલુના શૂઝ લીધા બેયના, એકના અહીં રહ્યા, આ પિયુના છે અને જેલીનામાં પેક છે, એ કાંઈ ખોલ્યા નથી, એક જ ખોલ્યા છે. એટલે બે બહેનોના શૂઝ એ લીધા. હજી મેં જો સોફાના કવર નથી પાથરા, કેમ કે આ સોફા બહાર કાઢવાના છે ને, એટલે મેં કીધું કવર નથી પાથરવા એમ. છે ને અમે જો તૈયારી જ કરવી છે. અત્યારે 3 વાગી ગયા છે ને અમે જાય છીએ મોલમાં બધી વસ્તુ લેવા. અને હિયાંશભાઈને જો હારે લીધો છે. હિયાંશ ટાટા ટાટા કહી દે. હિયાંશભાઈને હારે લીધો છે. પિયલબેન ને જેલુબેન ગયા છે બે ભણવા અને અમે જો જાય છીએ વસ્તુ લેવા. તો સારું હાલો, આપણે અહીંયા મોલમાં મળવી સીધા. એટલે પહોંચી ગયા છીએ અને અંદર કાંઈ વિડીયો શૂટિંગ કરવા દેતા નથી, એટલે અંદર કાંઈ વિડીયો શૂટિંગ થાય નહીં. અને જો અહીંયા અમે મોલે આવી ગયા છીએ, એટલે આપણે હવે અંદર જવાનું છે મોલમાં. અને અંદર કાંઈ વિડીયો ઉતારવા દે નહીં, એટલે આપણે કાંઈ વિડીયો ઉતારવાનો નથી. તો આપણે છે ને મોલમાંથી વહી આવ્યા, બધું તૈયારી કરી નાખ્યું, બધું કામે થઈ ગયું. અને મેં જો માથું ધોઈ નાખ્યું મસ્તીનું અને અહીં બધું મેં તૈયાર કરીને મૂકી દીધું છે. આપણે ગોરદાદા આવશે એટલે માંડવી શણગાર નાખશે. અને હું છે ને પાછી જાઉં છું ગોવણી લખવા, એટલે સવારમાં આપણે સીધું ચાંદલો કરવા જવાનું થાય એમ. એટલે જો અહીં બધું તૈયાર કરીને જાઉં છું, એટલે પછી મારે ઉપાધિ ન રહે ને એમ. સારું હાલો. તો છે ને ગોરદાદા માંડવી શણગારવા આવી ગયા છે ને જો માંડવી શણગારે છે અહીંયા ખોડિયારમાં રાંદલમાં. જો આ લોકો અહીં શણગારે છે માંડવી. આ બધા અહીં બેઠા બેઠા જોવે છે.
હમ.
જો અમે છે ને રાંદલમાં સ્થાપના કરીને તે પછી છે ને ગીત ગાવા બધાને બોલાવ્યા હતા, તો બધા ગીત ગાઈને વૈયા ગયા ને હવે થોડાક જ બેઠા છે ને ત્યાં મને યાદ આવ્યું, મેં કીધું વિડીયો ઉતારવાનો તો બાકી છે. તે મેં જો અત્યારે વિડીયો ચાલુ કર્યો ને આ બધા ગીત ગાઈને બેઠા છે. જો મેં કીધું ઘડીક તમે બેહો ને તો હું વિડીયો ઉતાર લઉં. મને ભૂલાઈ જ ગયું હતું ગીત ગાવાનો, ઓલો વિડીયો ઉતારવાનું. મેં પાછો વિડીયો ઉતાર્યો અને આ છોકરી હતો ને આવી. જો તું ગીત ગાવા આવી? હે હે કાયરા, તું ગીત ગાવા આવી? ઠીક, એ બે બે બેનું ગીત ગાવા આવ્યું છે. તો છે ને બધી બાઈઓ ગીત ગાઈને વહી ગઈ ને પછી અમે છે ને ડેકોરેશનનું કામ લીધું હતું, બધું ડેકોરેશન કરવા. તો અમે છે ને ડેકોરેશન કરી નાખ્યું છે. હાલો તમને બતાવું હું. જો અહીંયાથી ડેકોરેશન ચાલુ કર્યું છે અમે, સોફા બોફા બધું બહાર કાઢ્યું છે અને આવી રીતે ડેકોરેશન કરી નાખ્યું છે બધું. અહીંયા માંડવી શણગારી છે ને ઓલું ખૂણામાં પડ્યું છે ને એ બધું હવારમાં વસ્તુ જોહે ને એ બધું છે. અને અહીંયા અમારે હિયાંશભાઈનું મુંડન સંસ્કારનું લખેલું છે, ચી હિયાંશ મુંડન સંસ્કાર. જો આવી રીતે ડેકોરેશન કર્યું છે, આમ છપાયું છે આવું રીતે. અને આ બધું જો અહીં આવી રીતે મૂક્યું છે. હજી થોડુંક ડેકોરેશન બાકી છે, એ થોડુંક સવારમાં થાય. તો જો આવી રીતે બધું થઈ ગયું છે. અને અહીંયા માતાજીની આપણે માંડવી શણગારી છે ને એ ઢાંકી દીધું છે. માતાજીને હુવડાવવા પડે ને એટલે હુઈ ગયા છે ઘડીક. એ માતાજીની માંડવી છે ને આમ પડદો કરી દીધો છે આડો. તો સારું હાલો, આપણે વિડીયો પૂરો કરવાનો છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. કાલે ફરી મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહેજો, મસ્ત રહેજો, વ્યસ્ત રહેજો. જય માતાજી, બાય બાય.